લોકલ ક્રાઇમ બ્રાન્ચે જવાહર મેદાન પાસેથી ચોરાઉ મોપેડ સાથે બે ઈસમોને ઝડપી લીધા. લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાં હતી તે વેળાએ બાતમી મળી હતી કે જવાહર મેદાનમાં ભરત ઉર્ફે ભરતો ધમાભાઈ વાઘેલા અને અન્ય એક માણસ શંકાસ્પદ લ્યુના મોપેડ સાથે ઊભા છે, જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દોડી જઈ તપાસ કરતા આ મોપેડ સ્કૂટર ચોરાવ હોય ત્યારે લોકલ ક્રાઇમ બ્રાન્ચે ભરત ઉર્ફે ભરતો ધમાભાઈ ગોહિલ અને વલ્લભભાઈ ઉર્ફે ગોબરો સામતભાઈ પરમારની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી.
આખો ઝાડવો મારી દવામાં પછી આખા ક્યારામાં ફેલાઈ ગયું. પેલા ચોખાને એવું એને સાફ કર્યું. પૈસા દઈને વડાવ્યો છે. ઝાડવો છે. એના છોડરા.